હાલ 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 હાલ. ચતુરાઈથી સીતરેલ સાકલા બારણે બાંધ્યા બાઈ. હા હા. દુઃખ હરની માં કુળ દેવી કરણી કરને સહાય. જાહેર જુગમાં જોગણી માડી પ્રગટ આપો આપ. એક તો પ્રથમ બધાને નમ્ર વિનંતી, સરસ મજાનું આયોજન છે, પવન પણ સારો આવે છે બધા, એટલે જેમ બને એમ નજીક વી આવો. કાર્યક્રમ માણવાનો છે, ભગવતીના પારે આવો. અવસર રૂડા અવસર હોય તો બધાને હરખ હોય. આવી ભગવતી દેહી આઈના સાનિધ્યની અંદર હું તમે એક ભાવનું ભાતું લઈને આવ્યા છીએ બાપ, એટલે બધાને નમ્ર વિનંતી કે આપ બધા જો સરસ મજાનું અહીંયા બેહવાનું છે ભાઈઓ માટે, બહેનો બે વ્યવસ્થા સરસ છે, એટલે આ બધાને નમ્ર વિનંતી આપ આગળ આવી જાઓ.
પણ દુઃખ હરણી માડી, દુઃખ હરણી કુળદેવી જ ને, દુઃખ હરણી માતુ કુળદેવી અને કરણી કરને સહાય. એ માડી જાહેર જુગમાં જોગણી હે માડી પરગટ આપો આપ. શાંતિકરણ જગ ભરણ ગન ઘડણ ઘડ્યા ભવ ઘાટ, ભવ ઘાટ. પણ શાંતિકરણ શાંતિકરણ જગ ભરણ ગન ઘડણ ઘડાઈ ભવ ઘાટ. એથી નામીએ આજ નારાયણી હર રે માડી પરગટ દેહિંગાય. આવા ભગવતીના સાનિધ્યની અંદર આંબરડી ગામ, ધાર તાલુકો, એ ગીરના અજબ ખંજરી બજે ભયાનક પડસન ધોધ પહાડ તણા જ્યાં પગાજે જંગલ ગીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, એવા આંબરડી ગામના આંગણે ભગવતી એવા દેહિયાઈના સાનિધ્યની અંદર અહીંયા જેમના માધ્યમ એવા મહંત વિજયભાઈ વાઘ તરફથી આજે આવું આયોજન જેમનું તેડું અને શ્રદ્ધાનો વિષય છે. હજી પણ હોકારા દે છે કે જેના હોમાઈ ગયેલા હાડ આજે પણ ઘણી બધી દેરીઓ જૂની થઈ ગઈ હોય, માથે રાફડા વળી ગયા હોય સાહેબ, અને તેથી ભગવતીને કાયમના માટે પોતાના પરિવારનો હરખ એને બહુ હોય છે સાહેબ, પોતાના પરિવારનો હરખ બહુ હોય છે. અને પછી માં આવીને કહેતી હોય, સાહેબ એક હવા ગળિયા લાપસીની માતાજીની માનતા કરો અને આખું વરહ સુધી તમારા ધાર્યા કામ કરતા હોય એવી ભગવતીના આવા રૂડા અવસરમાં હું તમે બેઠા છીએ. આજના આ રૂડા અવસરની અંદર ભગવતી દેહિઆઈના સાનિધ્યની અંદર આજના રૂડા એવા કલાકાર અમારે હેમંતભાઈ પરમારને જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો. આપ બધા આકલો પડકારો રાખજો, મજા આવે તો આનંદ કરજો, નહીં મજા આવે તો આ વિજયભાઈ મહંત જે છે એમણે એમ જ કીધું છે કે સાહેબ મેં કોઈ દિવસ કોઈ પાસે માગ્યું નથી, મને તો ભગવતી દેવાવાળી છે સાહેબ, અને આપે પણ છે, આપે છે.
અને એ ભગવતી વાઘકુળની અંદર સાહેબ જેમનો વિજયભાઈ દીકરો હોય એ માતાજીની પોતાને એટલો ભાવ છે, એવી ભગવતીના સાનિધ્યની અંદર બેઠા છે હું તમે. એટલે અહેમદભાઈ પરમારને જોરદાર તાળીથી મિત્રો વધાવો. એવા જ શોભનાબેન દાફડા, એમને પણ તાળીઓથી વધાવો. એ પણ પોતાની રીતે મોજ કરાવશે. એમને પણ ગુજરાતમાં ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામો જેમણે સાહેબ સ્ટેજ હસમસાવ્યા છે, એવા બેનને પણ જોરદાર તાળીથી મિત્રો વધાવો. અને એવા જ રામભાઈ પરમાર અને આજના એ પણ ભજનીક સારા છે, માતાજીની સરજુ ગાશે, એમને પણ તાળીઓથી વધાવો. અને બીજા જ સચિનભાઈ ભટ્ટ અમારા ઉસ્તાદ, એમને ભટ્ટી સાહેબ, એમને તાળીઓથી વધાવ્યો એકવાર જોરદાર તાળીઓ. આંગળી જ્યાં આમ ટેરવો પર ટન ટન થાય ને ખબર પડી જાય કેટલું તેજ છે. હા, એમને તાળીઓથી વધાવો. એવા જ અમારે નીતિનભાઈ બારોટ, એ પણ મધરા મધરા સુર આપી રહ્યા છે. અને વ્રજ સાઉન્ડ છે, શૂટિંગ વાળા પણ સરસ મજાના પોતપોતાની રીતે. હા, જો બાપુ લાલ બાપુને જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લો. સુખરામ બાપુ, તમે ક્યાં હેરાન કરો. એવી ભગવતીના સાનિધ્યની અંદર હે માં, હે ભગવતી, માડી કરતા હરતા સિંહ કારી કાલ કાલ રાંગણ કોમારી સસી શેખરા સિદ્ધ સરનારી જગત નિમાવણ જો જડધારી ધવા ધવળ કર ધવ તું ધવલા. એવા કરતા હરતા સે હિંકારી કાલ કાલ રાંગણ કોમારી સસી શેખરા સિદ્ધ સરનારી જગત નિમાવણ જો જડદા ધવા ધવળ કર ધવ તું ધવલા. આ વ્રજ, આ વ્રજ, એવા મહંત શ્રી વિજયભાઈ વાઘ પધારી રહ્યા છે, એમને જોરદાર તાળીથી મિત્રો વધાવો અને બે હાથ ઊંચા કરી ભગવતી દેહિયાઈનો જયકાર થઈ જાય. બોલીએ દેહિયાઈ માત કી, ભગવતી ચામુંડા માત કી. મણ કરતા હરતા સિંહ હિંકારી કાલ કાલ રાંગણ કોમારી સસી શેખરા સિદ્ધ સરનારી જગત નિમાબળ જો જડધારી. હા, જય માતાજી.
કરતા હરતા સે હિંકારી કાલ કાલ રાગણ કો મારી સસી શેખ રા સિદ્ધ સર નારી જગત નિમાવડ જૌજડદારી જૌજડદારી. અન દવા ધવાળ કર ધવદુ ધવળા, દવા ધવાળ કર ધવદુ ધવળા, કૃષ્ણા કુબજા કતત્રી ચમલા ચલા કલા ચામુંડા ચપલા વિકટા વિવેક ગુઆલા વિમલા વિમલા. આયા સંતોની પણ હાજરી છે. મહાત્મા ઈશ્વરદાસજી કહે, કુડ દબુ તો મડાણ મૂળ ગીરી મેરે સબે કુડો કુડો હે જમી કપીટ કુડો અહંકાર તત કુડો હે કરમ ગમ પવન કુડો ગીરી ધારી નાહી કુડો એક હી ગોપાલ ગોપાલ. આ દેશના સંતો કેવા હોય સાહેબ? જનની જણતો ભગત જણ કા દાતાર કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હે માં, હે જનેતા, એવા દાતારને જન્મ દેજે, એવા સંતને જન્મ દેજે, એવા સુરવીરને જન્મ દેજે હે ભગવતી. એટલે અહીંયા દાતારોની ધરતી છે, સંતોની ધરતી છે. એટલે મહાત્મા ઈશ્વરદાસજી કે આ દેશના સંતોએ મને ને તમને સમજાવે છે કે બાપ, આ અવળો રસ્તો છે ને આ હવળો રસ્તો છે, અને એના માથે હાથ ફરી જાય અને ભગવતીના ખમકારા થાય એનો કોણ વાળ વાંકો કરી શકે સાહેબ? એવી જ ભગવતી ચામુંડા બેઠી છે ચોટીલાના ડુંગરા ઉપર સાહેબ, અને આ કોટડાના કાંગરે બેઠી ભગવતી. કટડોપ કરાલમ નહદંતાલમ ભગતા બાલમ બિકડાલમ દંડા કડમાલમ કોપ કમાલમ અનબાજ બતાલમ પડતાલમ ખડકે લલખાલમ જોમ ભુજાલમ તોડમ તાલમ તેન તોંડા ખડકે ધરખંડા અસુર ગુતાંડા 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 અરંગ સુર ગુતાંડા ભય ભય ગુંડા ચામુંડા દી ભય ભય ગુંડા ચામુંડા મા સોરન મટ ઘટના કલ હદ હદ મત સકરમ જત લાઈટ મયા લાઈટ મયા. પડતે સે પડ ગઢ પ્રાણ કસુર ચડ ગો બરગસ કરતબ દગિયા મળિયા સુર વટ કટ કર દટ કટ કટ તટ તક તટ કટ ભુજ દંડા ખડકે ધર ખંડા ગડકે ધર ખંડા કસુર ગુતંડા ભાઈ ભાઈ ગુંડા ચામુંડા દી ભાઈ ભાઈ ગુંડા ચામુંડા. હા ભાઈ હા.
એવી જ ભગવતી ગળધરા વાળી ભગવતી ખોડિયાર બેઠી છે સાહેબ. એ જંગલમાં ભગવતીના નેજા ફરૂકે છે, જાણે ભગવતી લોબડી ભેરીને આમ આમ હાલી જતી હોય. એ ભગવતી રૂડી કેવી લાગે? કવિ દાદ કે મળી ગુણ કથું હું ગાગડિયાની મહર કરી દે મામડિયાની ગઢ હિરણ ને વાસ તિહારો દારો ગાજે તાજે કજદારો. અને તરવર ફૂલમાં બાસ તિહાનો મહકે વાયુનો મહકારો, ઝરણામાં જણકાર કરે, માં ગીરમાં ઘેરા નાદ કરે. વગડામાં વનરાજ ગટામાં લાલ ગુલાબી વેલ લટામાં ફોરમમાં ફાગણીયો તુમાં. ભગવતીના ખમકારા થતા હોય. આવડ તોળી આણ લાજાળું લોપે નહીં, પણ ભરે ની ડગલું ભાણ કમણે કાશ્યપ રાઉત સાહેબ. ઈ ભગવતી ઈ જગદંબા હુરતને થંભાવી દે જેવા જેના તેજ હોય, જેમ હામી કોઈથી મીટ ન મંડાય. માડી તારા સીમાડા લોપીને અંગડા માગ્યા, પછી એના જડબા સીડીને દાંત ઝેર્યા, મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી ડુંગર ડાળીએ. આજ ભગવતી રાતોલના પાથરમાં બેઠી છે સાહેબ. માથે જેને કહેવાય રાફડા સડી ગયા હોય, 800 વર્ષ, 850 વર્ષ જેવી સ્થળ થઈ ગયું. માડી તે તો ખારા રે ખેતરડા ખેડિયા. હે માં, ખારા રે આખો ખારો પાટ કહેવાતો જ્યાં સાહેબ, નકરું ખારું, ત્યાં કાંઈ બાવળ સિવાય દેખાય નહીં સાહેબ. અને નદીના કિનારે આવી અને હજી હાથે ધમ ધકતો તડક્યો હતો, આમ વીરડો ગાળે છે. અને સાહેબ આશા નીર ફૂટ્યા. ઈ ભગવતી પુરાવા વગર કોણ નમન કરે સાહેબ? ઈ ભગવતીની કૃપા છે સાહેબ. એટલે પણ મધ દરિયે તોફાનમાં આનમાં મારું હયું રહની નાથ, તે દીકે નો ભગવતી નાય ખોડિયાર દેહી આઈને તો એક વાર યાદ કરે.
હા ભાઈ, એ બાત એ બાત બે હદ દસ બારની, હદ દસ બારની, બે હદ દસ બારની. મન હદ મન મનની બહુ બઈ તરન પોકન મનની પરતરાળી મોગલ મસરાળી દય વડ ઢાળી દય મોગલ માં મસરાળી. આવે ક્યારે સાહેબ? અહીંયાના નાભીથી આકલો કરો ને તો ઢીંગલો સિથરા તણો ધૂણે. નાભીમાંથી નાદ થવો જોઈએ મારે ને તમારે. હા, પછી ઉપર સળા તો ભગવાનને ખબર પડે. છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીયો હિસાબો સૌના રાખતો ઈ શેઠિયો કેવડો હોય છે સાહેબ? બધું માપ એની પાસે છે. એટલે મારી હાલ ને જાત હોય ત્યાં દિન કોઈ વાતું નહીં તને, વાટું નિહારે વાવડે માં તલકતા સોરું તને. વાહ, થોડી જ વારમાં અમારે ચેતનભાઈ સરવૈયા પણ આવી રહ્યા છે, એમને પણ તાળીઓથી વધાવો. અડી સોડતાણી સૂજ ગઈ કા જ્ઞાનમાં ગેરાઈ ગઈ, પાપણ સીડામાં પડોળેમાં ગડપણે બીવડાઈ ગઈ. હવે લાકડીનો ટેકો લઈ ઉતાવળી જાટુ આવજે, રાવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, માં સમય વેલી આવજે. તારે હાથ તલવાર લેવી પડે ની, તારે હાથ તલવાર લેવી પડે ની, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. બધી રાત તારી કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ. એવી ભગવતીના સાનિધ્યની અંદર જગદંબા જેમનું નામ લઈ લઈ તો સાહેબ જીવન સુધરી જતા હોય એવી ભગવતી દેહાઈના સાનિધ્યની અંદર એવા જ મહંત વિજયભાઈ વાઘ, જેમણે માતાજીની કાયમના માટે એ પણ વાત ઘણીવાર અમે બેઠા હોય, અમે 2 3 4 વાર મારે મુલાકાત થઈ ગઈ, પણ સરળ સ્વભાવ, નમન કુટિલાઈ એટલે મજા આવે એવો સરસ મજાના આવારૂડા અવસરની અંદર પ્રથમ વક્રતુંડ મહાકાર્યમ સૂર્યકોટિ સંપ્રભા નિર્વિઘ્નમ કુરુદેવ સર્વ કાર્યસુ સર્વદા. ગણપતિ દાદાની વંદના લઈ, વધારે સમય નહીં, કારણ કે મને સંચાલનનો દોર આપ્યો હોય એટલે આપણે થોડું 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 મેં કીધું એમ, એટલે વધારે સમય નહીં લેતા એવા ગરવા ગણેશને વંદના કરવા માટે સરસત સ્નેહ મેં જપા ગણપત લાગા પાય, ઈસર ઈસ આરાધવા હવે સદબુદ્ધ કરો સહાય. એવા રૂડા ગણપતિ લઈ અને હેમંતભાઈ પરમારને જોરદાર તાળીથી મિત્રો વધાવો. હેમંતભાઈ પરમાર.